સ્વાગત છે તમારું મારી ચેનલ Spiritual wellnessમાં. શ્રી ગણેશાય નમઃ. હર હર મહાદેવ. શ્રી જય શ્રી કૃષ્ણ. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને ભગવાન શિવજીના મહિમાનો પાર પામવા કોઈ સમર્થ નથી. દેવાધિદેવ ભગવાન શિવજીનો મહિમા પાર પામવા માટે કોઈ સમર્થ નથી. જો તમારા ભગવાન શિવના મહિમાને પૂર્ણ રૂપે જાણ્યા વિના સ્તુતિ કરવી અયોગ્ય હોય તો બ્રહ્માદિ દેવોની વાણી પણ અટકી જશે. કોઈ પણ સ્તુતિ નહીં કરી શકે, કેમ કે તમારા મહિમાનો અંત કોઈ જાણી શકે એમ જ નથી. અનંતનો અંત કેવી રીતે જાણી શકાય? તો પછી પોતપોતાની બુદ્ધિ પ્રમાણે જે જેટલું જાણી શક્યું છે એટલું કહી દેવોના તેના અધિકારને દોષયુક્ત નહીં ગણાય. તો મારા જેવો સામાન્ય વ્યક્તિ સ્તુતિ માટે પ્રયત્ન કેમ ન કરે? હું પણ થોડું જાણું છું, તો જેટલું જાણું છું એટલું કેમ ન કહું? શિવ મહિમ્ન સ્તોત્રના રચયિતા આચાર્ય પુષ્પદંતના વચનો દર્શાવે છે કે ભગવાન શિવજીનો મહિમા અનંત છે. પર્વતરાજ હિમાલયની પુત્રી પાર્વતી જે સમયે શિવજીને પતિરૂપે પ્રાપ્ત કરવા કઠોર તપશ્ચર્યામાં નિરત હતી, તે સમયે તેના પ્રેમની પરીક્ષા કરવા ભગવાન શિવજી બ્રહ્મચારીનો વેશ ધારણ કરી એની આગળ આવ્યા હતા અને શિવની નિંદા કરવા લાગ્યા હતા. શંકર એટલા દારિદ્ર્ય છે કે એમને પહેરવા વસ્ત્ર પણ મળતું નથી, એટલે તો એ દિગંબર કહેવાય છે. એ તને શું સુખ આપશે? એ તો સ્મશાનવાસી છે, એને રહેવા સુંદર ઘર ક્યાંથી મળશે? એ ઉગ્ર રૂપવાળા, ભયંકર દેખાવવાળા છે, તને એમનાથી શાંતિ ક્યાંથી મળશે? તેનો જવાબ આપતા માતા પાર્વતીએ કહ્યું હતું, શિવ દારિદ્ર્ય હોવા છતાં બધી સંપત્તિના ઉદ્ગમ સ્થાન છે. તે સ્મશાનવાસી હોવા છતાંય ત્રણેય લોકના નાથ છે. ઉગ્ર અને ભયંકર રૂપવાળા હોવા છતાં કલ્યાણકારી હોવાથી શિવ એ નામથી ઓળખાય છે. સત્ય તો એ છે કે પિનાક ધનુષ્ય ધારણ કરનારા શિવજીનું યથાર્થ તત્વ કોઈ જાણી એમ જ નથી એ કોણ છે અને કેવા છે.
આ બાબતનું સુંદર નિરૂપણ મહાકવિ કાલિદાસે એમના કુમાર સંભવમ મહાકાવ્યમાં પણ કર્યું છે. મહાભારતમાં દર્શાવ્યું છે કે એકવાર મહારાજ યુધિષ્ઠિરે આજીવન નૈષ્ઠિક બ્રહ્મચર્ય ધારણ કરનારા મહાપ્રતાપી ભીષ્મ પિતામહ પાસેથી ધર્મ અને મોક્ષના રહસ્યોને જાણવા નીતિ વિષયક જ્ઞાન ગ્રહણ કરવા પૃચ્છા કરી, ત્યારે શિવ મહિમા વિશે પ્રશ્ન કર્યો હતો. તે વખતે ભીષ્મ પિતામહે સભા મધ્યે કહ્યું, જે બધામાં રહેલા હોવા છતાં પણ ક્યાંય કોઈને દેખાતા નથી એ મહાદેવજીના ગુણોનું વર્ણન કરવા હું બિલકુલ અસમર્થ છું. મનુષ્ય દેહધારી કોઈ પણ દેવાધિદેવ મહાદેવના મહિમાનો પાર પામવા સમર્થ નથી. આ સાંભળ્યા પછી યુધિષ્ઠિરને નિરાશ થતા જોઈ ભીષ્મ પિતામહે કહ્યું હતું, આ સભામાં ભગવાન વિષ્ણુના અવતાર એવા ભગવાન શ્રી કૃષ્ણ પણ ઉપસ્થિત છે. તે શિવજીનો મહિમા કહી શકે એમ છે. એ પછી ભીષ્મ પિતામહે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી હતી, તમે યુધિષ્ઠિર અને સભામાં હાજર ઋષિ મુનિઓને શિવ મહિમા સંભળાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે પણ તેમનો મહિમા સમજાવતા કહ્યું હતું, હિરણ્યગર્ભ, ઇન્દ્રાદિ દેવો અને મહર્ષિઓ પણ શિવતત્વને જાણવા અશક્ત છે. શિવના ગુણો અપાર છે. હું એમાંથી થોડા એવા એમના ગુણો કહું છું. અને એમ કહી તેમણે શિવ મહિમા પોતાના મુખે વર્ણવ્યો હતો. વાયુપુરાણ કહે છે કે આ વિશ્વ હરિહરાત્મક છે, એટલે પ્રતીક ઉપાસના, અંગ ઉપાસનાના સિદ્ધાંતથી એકનો ઉપાસક જાણતા અજાણતા બંનેનો ઉપાસક થઈ જાય છે. મહાભારત કહે છે, અગ્નિશોમાત્મક જગત, અગ્નિ અને સોમનું સંયુક્ત સ્વરૂપ એટલે જગત. વેદ કહે છે કે અગ્નિતત્વ અને રુદ્રાત્મક છે. વાયુપુરાણ પણ કહે છે, હરિ હરિ એકબીજામાં ભળેલા છે, એટલે જ હરિહર શબ્દ અસ્તિત્વમાં આવ્યો. હરિહર સ્વરૂપના અડધા ડાબા ભાગમાં હરિ અને બાકીના અડધા જમણા ભાગમાં શિવ છે. પુરાણોમાં એક પ્રસંગનો ઉલ્લેખ છે. એકવાર વિષ્ણુ પત્ની લક્ષ્મી અને શિવપત્ની પાર્વતી વચ્ચે બંનેના પતિઓમાંથી શ્રેષ્ઠ કોણ છે તે અંગે મોટો વિવાદ ચાલ્યો.
લક્ષ્મીજીએ શિવજીની હાજરીમાં પોતાના પતિ વિષ્ણુ શિવ કરતાં વધારે ચડિયાતા છે એવી દલીલો કરી. એટલામાં વિષ્ણુ ત્યાં આવી પહોંચ્યા. આ બધી દલીલો અને વિવાદ જોતા તેમની પત્નીનો ભ્રમ દૂર કરવા તે શિવજીના શરીરમાં દાખલ થઈ ગયા. લક્ષ્મી અને પાર્વતીએ જોયું તો ત્યાં હરિહર એક શરીરે દેખાઈ રહ્યા હતા. શરીરના ડાબા ભાગમાં હરિ અને જમણા ભાગમાં શિવ દેખાતા હતા. આમ આ રીતે સાબિત કરી દીધું કે અમે એક જ છીએ. તો આ હતી હરિહરની મહિમા અને ભગવાન શિવજીની મહિમા. હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ.